નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 22/11/2024, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 500થી ઊંચો ભાવ 611 રૂપિયા, ચણા 1000થી 1239, બાજરો 450થી 570, તુવેરની વાત કરીએ તો 1900થી 2139 રૂપિયા, અડદ 1000થી 1700 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1251, મગફળી જાડી 800થી 1202, ધાણા 1200થી 1485, સોયાબીન 700થી 968, તલ 1950થી 2558. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4740 રૂપિયા, એરંડા 1050થી 1255, જુવાર 500થી 640, મગ 1200થી 1530, તલકાળા 3500થી 4115. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1530 રૂપિયા, મગ 1000થી 1305, અડદ 1100થી 1615, ઘઉં 550થી 646, ચણા 1000થી 1245, મગફળી ઝીણી 900થી 1610, મગફળી જાડી 900થી 1170, અજમો 1915થી 2385, એરંડા 1150થી 1237. તુવેરની વાત કરીએ તો 200થી 500 રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 600 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 4690 રૂપિયા, તલી 1990થી 2235, લસણ 4000થી 5355, ધાણા 1100થી 1420. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1475 રૂપિયા, તલ સફેદ 1500થી 2432, તલ કાળા 2000થી 3600 રૂપિયા, ઘઉં 500થી 6635, ઘઉં ટુકડા 500થી 705, ચણા 900થી 1244. તુવેરની વાત કરીએ તો 1000થી 1500 રૂપિયા, મગફળી જાડી 800થી 1200 રૂપિયા, લસણ 3550થી 6000 રૂપિયા, સોયાબીન 750થી 818.
ધાણા 900થી 1155, મેથી 600થી 1100 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4725 રૂપિયા. વરિયાળી 1000થી 1280, રાઈ 1000થી 1000 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 600થી ઊંચો ભાવ 636 રૂપિયા. ઘઉં ટુકડા 570થી 806, કપાસ 1151થી 1496, મગફળી ઝીણી 761થી 1201, મગફળી જાડી 601થી 1271, કલંજી 1000થી 3741, એરંડા 1091થી 1251, તલ કાળા 2500થી 4076, તલ 1926થી 2561. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3501થી ઊંચો ભાવ 4731 રૂપિયા. ધાણા 801થી 1611, ધાણી 901થી 1711, મકાઈ 461થી 541. ડુંગળીની વાત કરીએ તો 101 રૂપિયાથી 881 રૂપિયા. ચણા 1100થી 1246, અડદ 1101થી 1741, મગ 1011થી 1761. તુવેરની વાત કરીએ તો 1011થી 2111 રૂપિયા. સોયાબીન 691થી 866, વાલ 901થી 1851, રાઈ 1071થી 1071, ચણા સફેદ 1201થી 2611, રાયડો 891થી 891, લસણ 2691થી 5801, વટાણા 3251થી 3251. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.